છોટાઉદેપુર ખાતે રૂપિયા 3 કરોડના ખર્ચે નિર્માણ થનારા ડોક્ટર આંબેડકર ભવનનું સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સામાજિક ન્યાય અધિકારી વિભાગના નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતા હસ્તક છોટાઉદેપુર જિલ્લામાં 3 કરોડના ખર્ચે આ ભવનનું નિર્માણ કરવામાં આવનાર છે. તો છોટાઉદેપુરના ખુટાલિયા રોડ, શાસ્ત્રીનગર સોસાયટીની સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું નિર્માણ થશે. આ ભવનનું આજ રોજ શુક્રવારે સાંજે 4 કલાકે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સમાજમાં શૈક્ષણિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં થયેલા વિકાસને ધ્યાનમાં રાખી સરકારે તમામ જિલ્લાઓમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન બાંધવાનું નક્કી કર્યું છે. તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના યોગદાનને ધ્યાને રાખી તેમના સ્મૃતિચિહ્ન રૂપે આવા ભવનો બાંધવામાં આવ્યા છે. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ ગીતાબેન રાઠવા, રાજ્યસભા સાંસદ નારણભાઈ રાઠવા, પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, સંખેડા તાલુકાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, અનુસૂચિત જાતિ કલ્યાણના નિયામક રચિત રાજ, કલેક્ટર સ્તુતિ ચારણ, જિલ્લા પોલીસ અધિક્ષક આઈજી શેખ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ઉપેન્દ્રસિંહ રાઠવા તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ, જિલ્લા, તાલુકા અને શહેરના ભાજપના હોદ્દેદારો, દલિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અને જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુર દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું શાસ્ત્રોક્ત વિધિ કરી ખાતમુહૂર્ત કરાયું હતું. તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનના ખાતમુહૂર્તની તકતીનું અનાવરણ તથા જિલ્લાની 79 આંગણવાડીનું ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. તો જિલ્લાના સમાજ કલ્યાણ અધિકારી, જિલ્લા પંચાયત દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી.
જે છોટાઉદેપુર જિલ્લાની અંદર ખૂબ જ આનંદ અને હર્ષ ઉલ્લાસનો એક દિવસ હતો. એની અંદર મેડમ કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરિયા સાહેબના વરદ હસ્તે આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત કરી અને આ બિલ્ડિંગની અંદાજિત રકમ છે 3 કરોડની ઉપરની રકમથી આ મંજૂર કરવામાં આવેલો છે. એમાં સમાજના દરેક વ્યક્તિની આ ભવન બનાવવાની અંદર છેલ્લા ઘણા સમયથી લાગણી અને માંગણી હતી. માન્ય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ તેમાં તમામ રાજકીય આગેવાનોએ આ ભવન બનાવવા માટે જે કંઈ રજૂઆત કરવામાં આવેલી છે, તમામનો અમે સમાજ વતી આજ રોજ આભાર માનીએ છીએ.
શહીદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.